તો આપણે લખાબાનું એડી આવી જઈએ. લખોબા દેખાતા નહીં, મારા પપ્પા લાગી ગયા. આજે લખોબા જો છે. એ મારે નહીં, મારે નહીં. જોજો વંજી, લખોબા જો છે.
એના પાસે જવાનું નહીં, મોકો તેરો બધા જ આખો ઓટો બધો. મારથી તો નહીં.
હવે વેડીમાં હવે આપણે ધોતિયાને મૂકી દેવું. આપા લખોજી આવી ગયા. એક કીટો એક.
જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે ખેતરમાં આવી ગયા. જયદીપભાઈ ના ખરું તો અડધું થઈ ગયું, એમ એ કર્યું થોડું અને હવે એ કરે હા પડશે. વિડીયો બનાવવાની જાન લે.
એ સ્ટોરી તો વિચાર.
તું વિચાર કે દોવાટી ગયો તો કે મારા હજી વાર થશે. ફટાફટ કરો આમ.
તો કાન જઈએ રે.
તું ઓટો લેબરો લે આ જોયો.
કોઈ ના પર કામો થઈ ગયા.
હજી તો પેલા લેબરા ઉદી કરવાના. પેલા લેબરા ઉદી નહીં કરવાના. ફટાફટ કરી દે, મશીન મિલ દે.
આપણું પાર્ટી આવી ગયું.
ટિફિન મગાવે, ટિફિન હોય. ભૂસ્યો ને ભૂસ્યો હોય અમારા હારે રોમતું રો. આખા વિડીયો મેં ખાવું ખાવું જ કરે.
રોટલો એ ખાઈને આવ્યો ઈ.
તો મિત્રો, ચોરાયેલા રહો, પછી વિડીયો બનાવીએ એટલે બતાવીએ. તો જય માતાજી મિત્રો, આપા ખરું બરું થઈ ગયું કમ્પ્લીટ, હવે પૂરું થઈ ગયું. હવે તો જયદીપભાઈ નાસ્તો કા બે જાય પૂછ્યા થઈ. હું ખોલે?
વઘારેલી દહીં.
વઘારેલી દહીં, ઊની ઊની રોટલી. હજી તો લેબરો પાડવાના છે પાવ. ખરું બરું થઈ ગયું, ફટાફટ ખાઈ લેડ.
શીખવું લાગ્યું.
છોકરાને શીખવું લાગતું હશે.
અર્જુન આયા.
બધા આવી જે હાલ ફોન ના આવ્યો. આ લેબરો પારવાના આવી, આટલે કાપી જ નાખો.
થર્મૂર્તિ.
હવે આટલે કાપી જ દે ફટફટ ને છે, પછી વિડીયો બનાવવા જઈએ આપે.
એ મમ્મી, હું તો ભેગો કરવા નહીં લઉં લેબડો, પાડીને જાઉં હું તો. હાર. તો મિત્રો, આપા શું ગયો તો આપણા કયો ભાગ બનાવવા?
આજે
રમતો ભૂલકણીઓ, રમતો ભૂલકણીઓ વાળો ભાગ બનાવ્યો અને સારું બ્લોગમાં ભૂલી જવા આવ્યું ગયું. આપણે ખાલી એ વિડીયો તમે જોજો. આજે મેં ભાગ બનાવ્યો, એનું શૂટિંગ બતાવવાનો ટાઈમ મળ્યો નહીં, કોઈ બ્લોગ બનાવવા એવું હતું નહીં સાથે, એટલે ત્યાં સુધી વેટ કરો કે એ 2 દિવસમાં ભાગ આવી જાય. હજી કાલે એક બનાવ્યો હતો એટલે મૂકવાનો, તો એ વિડીયો કાલે આવશે ને પેલો પરમ દિવસે આવી જશે, તો જોવાના ભૂલતા નહીં. જય માતાજી. અને આપણો કિરીટ મેળા ઊભો જોઈ શકો છો.
કયો કયો પેલું કેવું મ્યુઝિક તારું? તો આપણા બધા વિડીયો આપણા રેગ્યુલર જોવા રાખજો, મજા આવી હવાઈ કોમેડી વિડીયો. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા ના આપણી બે ચેનલને, એક CX Vlogger 001 અને એક CS રંગીલું 001. એ બે આપણી ચેનલ હોય. આ ચેનલ આપણા વ્લોગ માટેની છે અને પેલી કોમેડી માટેની છે.
એ તો ચાલુ થતી નહીં કેમ લે?
તો આપણા વિડીયો રેગ્યુલર જોજો, મજા આવી જાય છે એવા હશી. જય માતાજી.